નમસ્કાર ગુજરાત, આજનું હવામાન જોઈએ તો ગુજરાત રાજ્યમાં 30 ઓગસ્ટ બપોર પછી અને ત્યાર પછી સાંજનું હવામાન જોઈ લઈએ. ખાસ કરીને હવામાન સમાચારની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર જે પણ વરસાદની સિસ્ટમો બને છે, સૌપ્રથમ અરબ સાગરના દરિયામાંથી અને પશ્ચિમી ગુજરાતના જિલ્લાઓમાંથી આવતી જોવા મળે છે. આ વખતે પણ એવું જ બન્યું છે. ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસો એટલે કે 31 ઓગસ્ટ સુધી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આ આગાહી મિત્રો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા કરવામાં આવી છે. સાથે અશોકભાઈ વામજા દ્વારા અને ખાસ કરી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જે વરસાદની સ્થિતિ છે એ મજબૂત ન થાય ત્યાં સુધીની આગાહીઓ કરી દેવામાં આવી રહી છે. એટલે કે હજી પણ 7થી 8 દિવસ સુધી છે એ ઘરની બહાર નીકળતા પહેલાં સાવચેત રહેવા જરૂરી છે, કારણ કે 29 ઓગસ્ટના રોજ વહેલી સવારે જે વીજળીના કડાકા ભડાકા જોવા મળ્યા એમાં ભાવનગરમાં 3 ઇંચ વરસાદ પડ્યો, અમરેલી ગીર સોમનાથની અંદર 7 ઇંચ વરસાદ પડ્યો અને સાથે સાથે દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ 2-1.75 ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. તો આ વરસાદની સ્થિતિને કાબૂમાં લેવા માટે વાતાવરણની અંદર છે એ મોટો ફેરફાર કરવો પડશે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થાય એ માટે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પણ લો પ્રેશરવાળા એરિયા હોય એ લો પ્રેશર એરિયાને કવર કરીએ અને ગુજરાત રાજ્ય ઉપર ફરી વખત વરસાદનું જોર છે એ ઘટાડતા જોવા મળીએ. તો એ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે. તો ગુજરાત ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત બની ગઈ છે, કારણ કે દક્ષિણ ભારતના વિસ્તારથી આવતી જે પણ લો પ્રેશરવાળી સિસ્ટમ છે એની તરત જ વાતાવરણની અંદર અસર હોવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર તરત જ છે એ ખુશ્બુ મળતી. પરંતુ હવે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓમાંથી એક પણ જિલ્લાઓની અંદર વરસાદીય સિસ્ટમના ટ્રફ છે એ મજબૂત નાખ્યા નથી, એટલે કે ગુજરાત રાજ્ય ઉપર જીરા રાઈસ છે એ કર્યું નથી. ઘણા બધા જીરા રાઈસ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારના હોઈ શકે, પરંતુ અરબ સાગર અને બંગાળની ખાડીના લો પ્રેશરવાળા એરિયા છે એ ગમે ત્યારે તમે મળી શકે નહીં, ગમે ત્યારે માંગો ત્યારે પણ મળી શકે નહીં. તો ગુજરાત ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે એ લાઈવ સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે છે એ જાણકારી મેળવવી ખૂબ જરૂરી છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓના માલિકો પણ આ પ્રકારની છે એ છેતરપિંડીમાં સમાવેશ થતા નથી. એ દરેક લોકોએ, દરેક મિત્રોએ ખાસ કરીને જાણી અને જોઈને જ ઇન્વેસ્ટ કરવા જરૂરી છે. તો વાતાવરણની અંદર અત્યારે સતત ગુજરાત રાજ્ય ઉપર છે એ સ્થિતિ મજબૂત નથી, અથવા હજી પણ દિવાળીના મહિના સુધી આ સ્થિતિ છે ગુજરાત તરફ આગળ વધે એ પહેલાં શું ખરેખર નબળી પડશે, સક્રિય સિસ્ટમ છે એ નિષ્ફળ જશે કે પછી ગુજરાત ઉપર જે લો પ્રેશરવાળો એરિયા બન્યો છે એ લો પ્રેશર એરિયાના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી ભારે વરસાદનું જોર છે જોવા મળી રહ્યું છે.
આ સાથે મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય માટે એક મેપ જાહેર કર્યો છે, એ મેપ તમે જોઈ શકો છો. આ મેપનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. પૂર્વાનુમાન અત્યારે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ શું દર્શાવવામાં આવી હોય, તો એમાં મિત્રો ગુજરાત રાજ્ય ઉપર છે 3 જિલ્લાઓને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં દક્ષિણ ગુજરાતના ત્રણે ત્રણ જિલ્લાઓ છે. એક તો મિત્રો ભરૂચ છે, સાથે એક સુરત છે, તાપી છે અને નવસારી. આમ જોવા જઈએ તો ત્રણેય જિલ્લાઓ દક્ષિણ ગુજરાતના છે. હવે દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસાની સ્થિતિ તો મજબૂત થઈ છે, પરંતુ વાતાવરણની અંદર જે અસર જોવા મળી રહી છે એ અસર પણ મોટા પાયે છે ગુજરાતને ધમધમતી જોવા મળશે, એટલે કે ધમરોળતી જોવા મળશે. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જે સ્થિતિ મજબૂત થઈ છે એ વાતાવરણની અંદર અસર છે ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે વધારે જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આપોઆપ આ વરસાદની સ્થિતિના કારણે છે એ કોઈ પણ પ્રકારની માંગ કરવી એ હિતાવહ નથી. જો આ મિત્રો ગુજરાત તરફથી જે પણ અપડેટ આપવામાં આવશે તમને સમયસર મળતી રહેશે. સાથે ગુજરાત ઉપર વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળવાની છે. ગુજરાત રાજ્ય ઉપર સ્થિતિ પણ મજબૂત બનવાની જોવા મળવાની છે, કારણ કે હજી પણ 2થી 3 દિવસ માટે જ્યારે પણ ગુજરાતમાંથી કોઈ પણ વ્યક્તિ છે એક વાત આધારિત અથવા તો કોઈ પણ પ્રકારના સંજોગ આધારે ગામડા તરફ પ્રયત્ન કરે તો ત્યારે એ લોકો સિવાય બીજા અન્ય લોકો હોય છે એમને ખૂબ જ દુઃખ થતું હોય છે. તો અત્યારે વરસાદની સ્થિતિ નથી નડતી, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર આવનાર 2થી 3 દિવસ માટેની અંદર અપડેટ છે એ તમને જણાવી દઈએ. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ હજી પણ 3 દિવસ સુધી ચાલવાને લઈને અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અત્યારે કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડી રહ્યો છે, કયા જિલ્લાઓની અંદર ઓછો વરસાદ પડી રહ્યો છે એના ઉપર દરેક લોકોનું ખાસ ધ્યાન છે, કારણ કે જો તમે અત્યારે 70 હેઠળનું પાણું બનાવતા હોય તો ગુજરાતમાં અત્યારે 70 ઉપરનું પાણું ચાલતું હોય અથવા 70 નીચેનું પાણું છે એ જ્યારે પણ ગુજરાત રાજ્યમાં અપડેટ મળે એ સુધીમાં વાતાવરણની અંદર પણ ફેરફાર થઈ શકે. હીરા ઉદ્યોગ માટે પણ ખોટી મોટી નુકસાની છે એ ન થાય એ માટે દરેક મિત્રોને, દરેક ખેડૂત મિત્રોને અપીલ પણ કરવાની રહી ગઈ છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી પડી અને વાતાવરણની અંદર છે સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળવાની છે. તો અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો. ગુજરાત રાજ્ય માટે 28 અને 29 તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદનું જોર છે દર્શાવવામાં આવી રહ્યું હતું. તે પછી આ વરસાદનું જોર છે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વધારે મજબૂત થયું. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો થંડરસ્ટોર્મ એક્ટિવિટીની અસર ગુજરાત રાજ્ય માટે 30 ઓગસ્ટના રોજ છે કયા કયા રાજ્યો માટે જોવા મળવાની છે. સાથે 30 ઓગસ્ટ સુધીનું વાતાવરણ તો જોયું, પરંતુ સપ્ટેમ્બર મહિનાના 5 દિવસ ગુજરાત રાજ્ય માટે ભારેથી ભારે રહેવાના છે કે કેમ એ પણ આગાહી તમને જણાવી દઈએ. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બની ગઈ છે. ત્યાર પછી વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. હવે આ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે મજબૂત પહોંચે એ માટેના કોઈ પણ એંધાણ છે એ દર્શાવવામાં આવતા નથી, અથવા તો કોઈ પણ એવા એંધાણ છે દર્શાવવામાં નથી આવતા અને દેખાતા પણ નથી. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ અપડેટના સ્વરૂપે માહિતી આપી જાય, કારણ કે ગુજરાત ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે એ નબળી હતી અને હવે પછી એ સ્થિતિ છે ખૂબ આગળ વધશે. ગુજરાતના રાજ્યની અંદર વાતાવરણની અંદર રહેવું હોય તો ફક્ત ને માત્ર ગુજરાત રાજ્યની અંદર છે એ રહેવું જરૂરી છે. તે સિવાય બીજા અન્ય વિસ્તારોની અંદર જ્યારે પણ જઈએ ત્યારે મોતને ભેટવું પડતું ખબર છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ અપડેટ આપી જાય, કારણ કે સેટેલાઇટ પિક્ચરના આધારે મિત્રો બાદશાહ અને બાદશાહના ઇલ્યુવાઝર અને આ ઇલ્યુવાઝરના કારણે જ ગુજરાતના ઘણા બધા બાદશાહો છે એ ગુજરાતને સારી રીતે ઓળખે, જેના કારણે વાતાવરણ ન હોય, વાતાવરણની અપડેટ ન હોય અથવા તો જેનું પણ અપડેટ હશે એમના થકી માધ્યમ આપવું પડશે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ પણ મજબૂત થઈ છે અને વાતાવરણની અંદર અસર પણ છે એ ખાસ કરીને જોવાઈ જશે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ મજબૂત થઈ એ ત્યાંથી વાતાવરણની અંદર અપડેટ નહોતી કરી. તો અત્યારે શા માટે ફોન કરવા બાબતની કારણ તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આ અપડેટ છે એ આવતું જોવા મળશે, જેના કારણે ઘણા બધા જિલ્લાઓમાં પણ પૂર જેવી પરિસ્થિતિ છે જોવા મળવાની છે, જેથી કરીને અપડેટ પણ મળ્યો નથી. એક તમારા ધંધામાં નહીં પરંતુ ગુજરાત રાજ્યમાં તમામ હોસ્પિટલ કે પછી તમામ ધંધા હોય, દરેક ધંધાઓની અંદર અપડેટ આપવું જરૂરી છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ બનાવતા નથી. તો આ પ્રકારની અત્યારે છે એ માહિતી ફૂલ જોશમાં ચાલી રહી છે. થંડરસ્ટોર્મની એક્ટિવિટી પણ હોવાના કારણે ઘણા બધા રાજ્યોની અંદર છે એ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. મિત્રો, ગુજરાતમાં ઘણા જિલ્લાઓમાં પાછલા અમુક દિવસોથી વરસાદનું જોર ઘટ્યું જોવા મળી રહ્યું છે. જો કે આગામી એકાદ મહિના સુધી ગુજરાતમાં વર્ષા ઋતુ છે એ રહેશે, ત્યાર પછી આ વર્ષા ઋતુની અસર છે એ મંદ પડી જશે, એટલે કે ઓછી પડી જશે. તો અત્યારે ગુજરાત રાજ્યમાં ભારતના હવામાન વિભાગના આગાહી પ્રમાણે અમુક દિવસ સુધી ગુજરાતના વિવિધ ભાગો ઉપર કેવા વરસાદ રહેશે એ અંગેની આગાહી કરવી જરૂરી છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે તારીખ છેલ્લા 24 કલાક માટેની છે. છેલ્લા 24 કલાકમાં દક્ષિણ ગુજરાત પણ આવી જાય અને સાથે સાથે અનેક સ્થળો ઉપર વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે.
આ ઉપરાંત ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદ છૂટોછવાયા સ્થળો ઉપર છે જોવા મળી રહ્યો છે. હવે આ વરસાદની સ્થિતિ છે એ નબળી હતી, પરંતુ હાલમાં ઓડિશાની કિનારાના નજીક બંગાળની ખાડીમાં સમુદ્રી સપાટી લો પ્રેશર સિસ્ટમ બની છે. સમુદ્રની સપાટીથી 6.5% સુધી, 7.5% સુધીની કિલોમીટરની ઊંચાઈએ સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું, જે દક્ષિણ ગુજરાતને પણ અસર પહોંચાડશે અને અરબ સાગરના દરિયાકાંઠાને પણ અસર પહોંચાડશે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદ જોવું એ હિતાવહ છે કે બંધ કરવું એ પણ હિતાવહ છે. તો ઓલા પેમેન્ટ છે એ જ્યારે પણ આપવામાં આવ્યું ત્યારે લીધું તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની શકે. તો જ્યારે પણ તમે વાતાવરણની અંદર અસર બતાવતા હોય તે વરસાદની સ્થિતિ છે એ મજબૂત કરી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી, અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો સુધી જ્યારે પણ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બને ત્યારે બિકાનેર, દામોદ, પેનરોલ રોડ પરથી એક ચોમાસું ટ્રફ છે પસાર થાય, જેને કારણે બંગાળની ખાડી પર લો પ્રેશર એરિયા સર્જાય અને અમદાવાદ સહિત હવામાન વિભાગની લેટેસ્ટ બુલેટિન પ્રમાણે 28 ઓગસ્ટ ગુરુવાર પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો ઉપર છે વરસાદ ભારેથી અતિભારે જોવા મળશે. આ સાથે આ ઉપરાંત 2 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં કેટલાય સ્થળોએ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. તો આ વરસાદની આગાહી હજી પણ 2 દિવસ સુધી ચાલશે એવું નથી મિત્રો. સપ્ટેમ્બર મહિનાની 30 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે, જેમાં અત્યારે પૂર્વ ફાલ્ગુન નક્ષત્ર, ત્યાર પછી ઉત્તર ફાલ્ગુન નક્ષત્ર, એ પછી પખ અઠવાડિયું અને પખ અઠવાડિયામાં પણ ભારેથી અતિભારે ધોધમાર વરસાદ છે એ જોવા મળતો હોય છે એ અઠવાડિયું. અને એ પછી ગૂગલ ક્રોમ અંતર્ગતની જે છે અપડેટની આગાહી છે એ તમે જોઈ શકો છો. તો અત્યારે મિત્રો જે આપણે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર.